Jamnagar જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું. જામનગરના દરેડ ગામ નજીક આવેલા ખોડિયાર મંદિર પર પણ તેની અસર જોવા મળી, જ્યાં ડેમમાંથી છોડવામાં આવેલા પાણીએ મંદિરની ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જી. મંદિરમાં પાણી ઘૂસી જતા ભક્તોની અવરજવર પર અસર પડી છે. જામનગરના દરેડ પાસે આવેલા ખોડિયાર મંદિરમાં પાણી ઘૂસી ગયા હતા. રંગમતી ડેમના પાટિયા ખોલવામાં આવતા મંદિરમાં પાણી ઘૂસ્યા હતા, જેના કારણે મંદિર પરિસરમાં પણ પાણી ઘૂસ્યા હતા. જામનગર ઉપરવાસમાં વરસાદ પડતા ડેમના પાણી મંદિરમાં ઘૂસ્યા હતા. શ્રદ્ધાળુઓ મંદિરે દર્શન કરવા માટે પણ આવી શક્યા ન હતા. તેમની અવરજવર પણ ઓછી જોવા મળી હતી. જામનગરમાં પણ વરસાદ વરસ્યો હતો. દરેડ પાસે આવેલા ખોડિયાર મંદિરમાં પાણી ઘૂસ્યા હતા. ડેમમાં પાણી છલકાયું હતું. રંગમતી ડેમના પાટિયા ખોલવામાં આવતા પાણીનો પ્રવાહ વધ્યો હતો અને અછેક પાણી છે તે મંદિરના પરિસર સુધી જોવા મળી રહ્યું છે. જીએસટીવીના દ્રશ્યો જે જોવા મળી રહ્યા છે, મંદિર પરિસર અને મંદિર પણ અડધું પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જામનગરના દરેડ પાસે આવેલા ખોડિયાર મંદિરમાં પાણી ઘૂસ્યા હતા તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મંદિરમાં પાણી ઘૂસી જતા ભક્તોની અવરજવર પર પણ તેની અસર જોવા મળી હતી. જામનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસ્યો અને કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. ભારે વરસાદના કારણે જનજીવનને પણ અસર થઈ છે. જામનગરના દરેડ ગામમાં પણ તેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે. તે દરેડ ગામ નજીક આવેલા ખોડિયાર મંદિર પર પણ તેની અસર જોવા મળી છે અને ત્યાં પણ પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જ્યાં ડેમમાંથી છોડવામાં આવેલા પાણીએ મંદિરની ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જી છે. મંદિરમાં પાણી ઘૂસી જતા ભક્તોની અવરજવર પાંખી જોવા મળી રહી છે. જામનગર ઉપરવાસમાં વરસાદ પડતા ડેમના દરવાજા ખોલવામાં આવ્યા હતા, એટલે કે ડેમમાં પણ પાણીનો પ્રવાહ વધ્યો હતો. ડેમના દરવાજા ખોલવામાં આવતા ડેમના પાણી પણ વહેતા રસ્તા પર જોવા મળ્યા હતા, જે મંદિર પરિસરમાં પણ ડેમના પાણી વહેતા જોવા મળ્યા હતા, જેના કારણે શ્રદ્ધાળુઓ મંદિરે દર્શન કરવા માટે આવી શક્યા ન હતા. રસ્તા પર પાણી વહેતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. જામનગરના દરેડ પાસે આવેલા ખોડિયાર મંદિરમાં પાણી ઘૂસી ગયા હતા. ખોડિયાર મંદિર અડધું જળમગ્ન થયું હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. જામનગરમાં પણ છેલ્લા બે દિવસથી ભારે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરી ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી. ડેમમાં પણ ભરપૂર માત્રામાં પાણીની આવક જોવા મળી રહી છે, જેના કારણે ડેમના દરવાજા ખોલવાની ફરજ પડી હતી અને ડેમના દરવાજા ખોલતા પાણીનો પ્રવાહ રસ્તા પર આવ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ભક્તોની પર અવરજવર પર તેની અસર જોવા મળી રહી છે. જામનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદને કારણે જનજીવન પ્રભાવિત થયું છે. જામનગરના દરેડ ગામ નજીક આવેલા ખોડિયાર મંદિર પર પણ તેની અસર જોવા મળી છે, જ્યાં ડેમમાંથી છોડવામાં આવેલા પાણીએ મંદિરની ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જી. મંદિરમાં પાણી ઘૂસી જતા ભક્તોની અવરજવર પર અસર પડી છે. જામનગર જિલ્લામાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદના કારણે જનજીવન પણ પ્રભાવિત થયું છે. જામનગરના દરેડ ગામ નજીક આવેલા ખોડિયાર મંદિર પર પણ તેની અસર જોવા મળી હતી, જ્યાં ડેમમાંથી પાણી છોડવામાં આવતા પાણીએ મંદિરની ચારે બાજુ જળબંબાકારની સ્થિતિ સર્જી છે.
આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા અર્જુન અમારી સાથે જોડાયા છે લાઈવ. અર્જુન, Jamnagarમાં છેલ્લા બે દિવસથી ભારે વરસાદ, રંગમતી ડેમમાં પાણી છોડવામાં આવતા દરવાજા ખોલવામાં આવ્યા, જેની અસર છે તે આસપાસના વિસ્તારોમાં પણ જોવા મળી રહી છે. મંદિર પાણીમાં ડૂબી ગયું હોય તેવા દ્રશ્યો, વિગત જણાવશો.
બિલકુલ અંજી, જે રીતે છેલ્લા ચોવીસ કલાક સુધી Jamnagar જિલ્લામાં જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જે સમગ્ર પંથકમાં જે છે તે અત્યારે હાલ જે પાણી ભરાવાની સમસ્યાઓ જે છે તે થઈ છે. Jamnagar શહેરમાં નીચાણવાળા વિસ્તારોમાં પણ ઘણી જગ્યાએ જે છે તે પાણી ભરાયા છે. રંગમતી નાગમતી ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે. રંગમતી ડેમ ઓવરફ્લો થવાના કારણે તેના જે દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે. જોકે આ કોઈ એક નવી સમસ્યા નથી, દર વર્ષે આ જ પ્રકારની સ્થિતિ જે છે તે હોતી હોય છે. રંગમતી ડેમના દરવાજા જે છે તે ખોલવામાં આવ્યા છે અને રંગમતી ડેમના દરવાજા ખોલ્યા બાદ જે નીચાણવાળા જે વિસ્તારો છે તેમને સાવચેત કરવામાં આવ્યા છે. બરેડ ખાતે આવેલું જે ખોડિયાર માતાજીનું મંદિર છે, જે દર વર્ષે જે પાણીમાં ગરકાવ થતું હોય છે, તે આ વર્ષે પણ જે પાણીમાં જે છે ગરકાવ થઈ ગયું છે અને અત્યારે હાલ જે વરસાદી જોર યથાવત છે. Jamnagarના જે એકમાત્ર રણજીત સાગર ડેમ પણ જે છે તે થોડા દિવસ પહેલા જ પ્રથમ વરસાદમાં ઓવરફ્લો થઈ ચૂક્યો હતો. ત્યારબાદ હવે રંગમતી ડેમ જે ઓવરફ્લો થયો છે તેના કારણે જે પાણી છે તે નીચાણવાળા વિસ્તારોને છોડવામાં આવ્યું છે. Jamnagar શહેરના નીચાણવાળા વિસ્તારોને સાવચેત કરવામાં આવ્યા છે. સાથે સાથે જે લાખોટા તળાવ છે તેમાં પણ Jamnagar શહેરની મધ્યમાં આવેલું જે લાખોટા તળાવ છે તેમાં પણ જે પાણીની જે આવક જે છે તે શરૂ થઈ છે. એટલે કે હવે Jamnagarના નવાગામ વિસ્તાર હોય, જે પાંચ આટડી વિસ્તાર હોય, તમામ વિસ્તારોને જે અત્યારે હાલ તંત્ર દ્વારા જે સૂચના આપવામાં આવી છે અને સુરક્ષિત જગ્યાએ ખસી જવા માટે અત્યારે હાલ તેમને સાવચેત જે છે તે કરવામાં આવ્યા છે. અંજુ,
કયા કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો હતો અને ખાસ કરીને નીચાણવાળા વિસ્તારો કયા કયા છે જ્યાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે?
ખાસ કરીને Jamnagar જિલ્લાની જો વાત કરશું તો Jamnagar જિલ્લામાં જે જોડિયા પંથકમાં જે છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યાં Jamnagar જે જોડિયા છે ત્યાં નીચાણવાળા વિસ્તારો તેમાં પાણી ભરાયા હતા. ત્યારબાદ જે આજે ત્યાં પાણી જે છે તે ઓસરી ગયા છે. ત્યારબાદ આજે Jamnagar શહેરના જે નીચાણવાળા વિસ્તાર હોય, રામેશ્વરનગર હોય, નવાગામ ઘેડ વિસ્તાર હોય, તમામ જગ્યાએ પાણી ભરાવાની હજુ શરૂઆત થઈ છે. તો તમામ જગ્યાએ જે અત્યારે હાલ રંગમતી ડેમના જે દરવાજા ખોલવામાં આવ્યા છે, નવાગામ ઘેડ વિસ્તાર હોય કે પછી પાંચ આટડી વિસ્તાર હોય, તમામ જગ્યાએ મહાપ્રભુજીની બેઠક પાસેનો વિસ્તાર છે, તો તમામ જગ્યાએ અત્યારે હાલ પાણી ભરાવાની શરૂઆત થઈ છે. એટલે કે હવે જે રીતે ડેમના જે દરવાજા ખોલવામાં આવ્યા છે તેમ જે પાણીની આવક જે વધશે તે રીતના જે નીચાણવાળા વિસ્તારોમાં જે વધુ જે પાણી જે છે તે ભરાવાની જે અત્યારે હાલ શક્યતાઓ વર્તાઈ રહી છે. તંત્ર દ્વારા તમામ લોકોને જે સાવચેત જે છે તે કરવામાં આવ્યા છે અને આવનારા સમયમાં લોકોને સુરક્ષિત જગ્યાએ રહેવા માટે જે અત્યારે હાલ તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
જી, આભાર અર્જુન જોડાવા માટે અને.